Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ ચાર જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસો ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અઠ્યાવીસ અઠ્યાવીસ કઈ રમત
ત્રણ હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ.
સાડત્રીસ પાંચ પંદર વીસ ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર સાડત્રીસ સિત્તેર.
ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
તારે મળાવતા આડત્રીસ વાલે રમલા આડત્રીસ કાકા છે એ બે ચાર સો અઢાર અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર આડત્રીસ સિત્તેર એંશી એકાશી બે નેવું એકાણું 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 ફાળકો ગોપાલ
ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે.
હાલ
આમાં લખજો ભલ્લાભાઈ શામાભાઈ ઢોકળવા.
આડત્રીસ ચાળીસ હાલે રમલા ચાળીસ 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 તારે હાલે આડત્રીસ ઓમાં મહેમાન હાલે આડત્રીસ માં આડત્રીસ ત્રણ હજાર આઠ આડત્રીસ આડત્રીસ હાલે ભાઈ આડત્રીસ ભવા બે ચારસો અઢાર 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 આડત્રીસ અઢાર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર તેતાલીસ હું કરતો હતો મારે કેમેરો ચાલુ.
મારે નો હાલે. હા, ઈ જોવું પડે બધું એમાં ભાઈ, આમાં બધું જોવું પડે. એકોતેર
એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું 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 આડત્રીસ ત્રાણું હમ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા બે ઓગણ ચાલીસ કાકડિયા કરો.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ.
શું કરવું છે? હા, એનું નામ.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ બે ચારસો અઢાર બાવીસ છવ્વીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ આડત્રીસ ચાલીસ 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 બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું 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 આડત્રીસ નેવું એકાણું બાણું ત્રાણું આડત્રીસ નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ સત્તાણું અઠાણું નવ્વાણું ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ વીસ ઉપલો.
હાલો એ
ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુપર માલ, સુપર દાણો.
એકાઈ બે નેવું એકાણું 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 હાલો બાપા. બાણું ત્રાણું સોળ પંદર નવ સત્તાણું અઠાણું નવ્વાણું આડત્રીસ
એ મામા એ.
આડત્રીસ આવું આવું.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
ઉપલું હાલ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ હજાર ત્રણ હજાર.
હા, આમાં કેટલા નંબર મોન્ટો?
હાલો આડત્રીસ પચાસ
લઈ ખાલી ને.
પચાસ પચાસ કુપલા ત્રણ હજાર સાતસો પચાસ એક વન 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 સાઠ એક પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું આડત્રીસ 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 બે ચાર સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 કરો ગોપાલ. બોલો મંગળા મંગળા સોરી.
ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા માલ સારો.
ઓગણચાળીસ આડત્રીસ પચાસ હાલ પચાસ પચાસ હાલો મહેમાન. પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું ઓગણચાળીસ બે ચાર સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ અમર ગરબા.
હા હા હા.
ઓહો ક્યાં ક્યાં હારા.
ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુપર માલ.
આડત્રીસ બે ચાર સત્તર અઢાર વીસ સાડા અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું ઓગણચાળીસ બે ચાર સત્તર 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 ગુનો કરો ઓગણચાળીસ સત્તર લાજ કો ભનો કરો ભાઈ.
ત્રણ હજાર નવસો ને સત્તર રૂપિયા સુપર માલ.
હાલે ને આમાં.
ગીતા સાડત્રીસ હાલ બે ચાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું આડત્રીસ બે ચાર સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બે ચાલીસ આડત્રીસ વન ચાલીસ કરી હવે બેટા મમ મમ કરીને આવ્યો.
ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
હાલે બે ચાર ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે આડત્રીસ આડત્રીસ બે ચાર ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ. હવે જૂનું રહ્યું ને.
ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
પાંત્રીસ પાંત્રીસ હાલ મોટિયા પાંત્રીસ તેત્રીસ તેત્રીસ દસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ ચોત્રીસ દસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સાઠ ચોત્રીસ એ વળતા આવે.
ચોત્રીસો ને સાઠ રૂપિયા નબળો માલ.
શૈલા, કેમ છે? ભેંડાસ નો લેવો. આડત્રીસ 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 પચાસ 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 છત્રીસ પચાસ મહેમાન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચોતેર એંશી એકાસી બે આડત્રીસ બે છસો અઢાર બાવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું બાણું બાણું.
ત્રણ હજાર સાતસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
આને આડત્રીસ આડત્રીસ હાલો મહેમાન આડત્રીસ બે છસો છ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આડત્રીસ એંશી એકાસી બે નેવું એકાણું બાણું ઓગણચાલીસ બે છસો સો સો કરી દે અમર હજાર હાલ
ત્રણ હજાર નવસો ને છ રૂપિયા સુપરમાલ.
દઈ દે ભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુધી.